ઉનાળાના કડક તાપ સામે મૂક પંખીઓને માનવતાની ઠંડક આપતી સચિન પોલીસની અનોખી પહેલ. આપ જોઈ રહ્યા છો Praja Pankh ન્યૂઝ. આજે એસએમસી ગાર્ડન, કનકપુર ખાતે એક ઉત્તમ અને ભાવના પ્રેરક કાર્યક્રમમાં સચિન પોલીસ મથક દ્વારા ઉનાળાની તીવ્ર તપશમાં તરસ્યા મૂક પંખીઓ માટે પીવાના પાણીના માટીના કુંડા, ચણ માટે ડીશ અને ચકલી ઘરો વિતરણ કરાયા. આપત્તિ સમયમાં ફક્ત માનવો માટે જ નહીં, પરંતુ મૌન જીવજંતુઓ માટે પણ માનવતા અનુભવાય એ સંદેશો સાથે કાર્યક્રમનું આગવું આયોજન કરવામાં આવ્યું. આ પહેલનું માર્ગદર્શન સચિન પોલીસ મથકના પીઆઈ શ્રી પી.એન. વાઘેલાજીએ કર્યું, જેમણે પોતાના સંવેદનશીલ શબ્દોમાં જણાવ્યું કે આ નિર્વાક જીવજંતુઓ માટે જ્યારે જીવન જીવવું પણ સંઘર્ષ સમાન બને છે, ત્યારે તેમને માટે પીવાનું પાણી અને આશરો આપવો એ માનવતા અને જવાબદારી બંને છે. પ્રારંભમાં યોગ કોચ સંધ્યા પટેલ અને કમલેશસિંહ દ્વારા પ્રાર્થના કરાઈ હતી. ત્યારબાદ કાશ્મીર બૈસરણ વેલીમાં અકાળે મોતને ભેટેલા 28 પ્રવાસીઓના આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું, જે શ્રદ્ધાંજલિ સમગ્ર વાતાવરણને ભાવુક અને સંવેદનશીલ બનાવી ગયું. આ પ્રસંગે આરસીસી ચેરમેન શ્રી પ્રકાશ ભાવસાર દ્વારા આવકાર પ્રવચન અપાયું અને પીઆઈ વાઘેલાજીએ ખાસ ઉલ્લેખ કર્યો કે પોલીસ માત્ર યુનિફોર્મ નથી, અમે પણ આપ જેવા નાગરિકો છીએ. સમાજ માટે થોડુંક સારું કરવાનું ઋણાનુબંધનું પવિત્ર કાર્ય કોઈએ ભજવવું જોઈએ, જે તક અમને આજે મળી છે. સચિન પોલીસની આ માનવતા પૂર્વકની પહેલને સાકાર બનાવવામાં Rotary RCC Sachin, Welfare Senior Citizen Club, RCC Yoga Club અને ભામાશા સતીશ શાહ જેવા સંવેદનશીલ નાગરિકોનો મહત્વનો ફાળો રહ્યો છે. સહુના પ્રયાસથી આજે અંદાજિત 250થી વધુ નાગરિકોને પીવાના પાણી માટે માટીના કુંડા, ચણ માટે પ્લાસ્ટિકની ડીશ અને પક્ષીઓના આશ્રય માટે ચકલી ઘરો વિતરણ કરાયા. આ કાર્યક્રમમાં પીઆઈ પી.એન. વાઘેલાજી, પીએસઆઈ શ્રી એસ.ડી. સિંઘ, શ્રી અજીતસિંહ પરમાર, શ્રી સહદેવ રત્નુજી, સી ટીમ તથા સમગ્ર પોલીસ પરિવાર, છઠ પૂજા સમિતિ કનકપુર, Rotary RCC Sachin, Welfare Senior Citizen Club, RCC Yoga Club અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા. સાથે આવી મૂલ્યવાન અને જીવનદાયી પહેલો અન્ય પોલીસ મથકો અને નાગરિકો માટે પણ પ્રેરણાસ્ત્રોત બનવી જોઈએ, તે જ સાચો હેતુ સચિન પોલીસનો છે.
પધારેલ સહુ નગરજનોને મૂક પક્ષીઓ માટેના પીવાના પાણી માટે માટીના કુંડા, ચણ માટે પ્લાસ્ટિકની ડીશ અને પક્ષીઓના આશ્રય માટે ચકલી ઘરો વિતરણ કરી તેને સ્વચ્છતા પણ કેમ રાખવી જણાવ્યું. સમગ્ર કાર્યક્રમમાં અલગ અલગ કમિટીના ગુજરાત યોગ બોર્ડના તાલુકા કોઓર્ડિનેટર હિના ચાવડા, જંગબહાદુરસિંહ, ચંદ્રકિશોરસિંહ, શિશુપાલ, રઝાક સૈયદ, ઇમરાનભાઈ, પ્રશાંત દેસાઈ, વિજય ટેલર, ધનસુખ પટેલ, મોહનલાલ સોની, પવનભાઈ જૈન, ઠાકોર નાયક, લક્ષ્મણ પાટીલ, પ્રકાશ મૌર્ય, મનુભાઈ રાઠોડ, ઈશ્વર પટેલ, બારોટ અને ઈશ્વર ભંડારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશ પટેલ એ કર્યું હતું. ચાલો સાંભળીએ પીઆઈ શ્રી પીએન વાઘેલાજી શું સંબોધન કરે છે.
સચિન પોલીસ સ્ટેશન ખાતે અત્યારે જે કનકપુર ગાર્ડન છે ત્યાં એક આ કાર્યક્રમ રાખવામાં આવેલા હતા અને જેમાં પક્ષીઓ માટે કુંડા અને જે ચબૂતરા, જે આપણે પક્ષી માટેના ઘર છે, તો એના એક વિતરણ કરવામાં આવેલા છે. ખાસ જે અમારે પોલીસ મહાનિદેશક ડીજીપી સાહેબના સૂચના થયેલી હતી કે આ બાબતે ખાસ કાર્યક્રમ યોજવામાં આવે. જે ઉનાળાનો સમય છે જેમાં પક્ષીઓને પાણીના જે સ્ત્રોત અમુક વાર સુકાઈ જતા હોય છે અને જે પાણીના માટે વલખા મારતા હોય છે, તો આજે કુંડાના વિતરણ કરી એમાં ખાસ કરીને જેને જેને પણ આપવામાં આવ્યા છે તો એમને એ પણ કહેવામાં આવ્યા છે કે એની અંદર પાણી ભરી રાખે અને ચણ પણ જે એના માળા આપવામાં આવ્યા છે એમાં પણ રાખે, જેથી કરીને જે આ પક્ષીઓ છે જે આપણા જે કહેવાય કે ભાઈ જીવનચક્રના એક ખાસ અંગ છે, તો એ પણ આ ઉનાળાના સમયમાં તકલીફમાં ના મુકાય અને એક સેવાના કાર્ય પણ છે, તો જેથી સૂચના થયેલા હતા એ અંતર્ગત અમે આ કાર્યક્રમ આજે યોજવામાં આવેલા છે અને તમામ માણસો જે હાજર રહ્યા હતા એ લોકોને કુંડા અને જે કહેવાય કે માળાના પણ વિતરણ કરવામાં આવેલા.